કંટોલા છે, દુધિયા છે, ભીંડી છે, તુંબડા છે, ગલકા છે, કારેલા છે અને આરિયા છે.
અત્યારે તમે જોઈ શકો છો આની લંબાઈ અત્યારે લંબાઈ એક ફૂટ જેવી છે અને હજુ રમેશભાઈનું એવું કેવું છે કે આની લંબાઈ ત્રણ ફૂટ સુધી થઈ શકે છે.
આ એક ફૂટ એક ફૂટ છે અત્યારે.
આ એક ઓર્ગેનિક મરચીનો છોડ પણ આપણને જોવા મળ્યો છે.
અને નાખેલા નાખેલા
વાટીને માથામાં નાખવાથી વાળ એકદમ કાળા કરે છે. વાળા વાળ કાળા કરવા માટે અક્ષર આ ઝાડનો ઉપયોગ થાય છે એમ કે છે અને ઘણી બધી આયુર્વેદિક દવા બનાવતી કંપની પણ આનો ઉપયોગ કરે છે, કરવામાં આવે છે. આ કોઈ પણ જાતના જન જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં નથી આવતો, કોઈ પણ જાતના ડીએપી યુરિયાનો યુઝ કરવા નથી આવતો યુઝ કરવામાં નથી આવતો. ફક્ત ને ફક્ત ઓર્ગેનિક રીતે જ જે દવા છાંટાતી હોય છે એ છાંટી આપણે. તો નમસ્કાર મિત્રો, આપ સર્વનું સ્વાગત છે અમારા એક નવા યુટ્યુબ વિડીયોમાં. તો આજે અમે તમને લઈને આવ્યા છીએ એક ઓર્ગેનિક ખેતરની મુલાકાતે, ઓર્ગેનિક વાડીની મુલાકાતે. આ વાડીમાં અલગ અલગ પ્રકારના શાકભાજી જે ઓર્ગેનિક રીતે વાવવામાં આવે છે અને કઈ રીતે ઉગાડવામાં આવે છે અને કઈ રીતે માવજત કરવામાં આવે છે. તો અમારા આ વિડીયોમાં અમે તમને અવનવા શાકભાજી આ વિડીયોમાં બતાવશું. તો બધા રહો મિત્રો અમારી સાથે આ વિડીયોમાં. તો અત્યારે આપણી સાથે આ વાડીના ઓનર રમેશભાઈ સવજીભાઈ બારિયા, આ એમની વાડી છે. તો આપણે એમને પૂછવી કે તમારી વાડીમાં અત્યારે કયા કયા શાકભાજી વાવેલા છે. રમેશભાઈ, આપણી વાડીમાં અત્યારે કયા કયા શાકભાજી વાવેલા છે?
હમ બોલો. અત્યારે આપણી વાડીમાં કંટોલા છે, દુધિયા છે, ભીંડી છે, તુંબડા છે, ગલકા છે, કારેલા છે અને આરિયા છે.
તો એટલા શાકભાજી આ આપણી આ વાડીમાં વાવેલા છે અને બધા ઓર્ગેનિક જ ને?
ઓર્ગેનિક, હા, બધા.
તો આ તમે જોઈ શકો છો મિત્રો, આ કંટોલાના વેલા છે અને આ રીતે વાડ બનાવીને કંટોલાની ખેતી પણ આ લોકો કરે છે.
કંટોલા મોટું છે, જોઈ હેઠે હેઠે મોટું ત્યાં ત્યાં જ તે.
આ રીતે વેલામાં કંટોલા વાવવામાં આવે છે. આ તમે જોઈ શકો છો એમ આખી કંટોલાની ખેતી છે અને કંટોલા વાવેલા છે. તો આ એક અલગ પ્રકારનો ભીંડો છે મિત્રો, તમે જોઈ શકો છો. ભીંડાની સાઈઝ તમે ખાલી જુઓ. તો આપણે રમેશભાઈને પૂછ્યું કે આ કયો ભીંડો કહેવાય? રમેશભાઈ, આ ભીંડાનું નામ શું?
આ આ પાંચ ધારનો ભીંડો કહેવાય.
પાંચ ધારનો ભીંડો,
હા, અને આ વ્હાઈટ ભીંડો આવે.
એકદમ વ્હાઈટ ભીંડો હોય છે.
હા, એકદમ વ્હાઈટ. અને આની લંબાઈ ત્રણ ફૂટ થાય.
અચ્છા, ત્રણ ફૂટ લાંબો ભીંડો થાય. અત્યારે તમે જોઈ શકો છો આની લંબાઈ અત્યારે લંબાઈ એક ફૂટ જેવી છે અને હજુ રમેશભાઈનું એવું કેવું છે કે આની લંબાઈ ત્રણ ફૂટ સુધી થઈ શકે છે.
આ એક ફૂટ એક ફૂટ છે અત્યારે.
આ એક ઓર્ગેનિક મરચીનો છોડ પણ આપણને જોવા મળ્યો છે.
અરે નાખેલા નાખેલા જ છે મરચા.
મરચા મરચા છે જ આમાં વાવેલા છે. અત્યારે એક છોડ મને બતાણો. આ તમે જોઈ શકો છો મિત્રો, દૂધીના અલગ અલગ પ્રકારના વેલા આવેલા છે. આ આપણી જે દેશી દૂધી જે આપણે સામાન્ય જોતા હોઈએ એ છે. આ એ પણ એક દૂધીનો પ્રકાર છે, આને તુંબડી કહેવામાં આવે છે. એના પણ વેલા અહીંયા ઓર્ગેનિક રીતે ઉગાડવામાં આવેલા છે. હજુ એક આગળ તમને બતાવું, આ પણ એક અલગ પ્રકારની દૂધી છે. આને તુંબડી જ કહે છે, પણ દૂધીનો જ એક પ્રકાર છે. અંદાજિત પાંચ કિલો જેટલી વજનને એક નંગ થતું હોય છે. આ એક સંપૂર્ણ રીતે ઓર્ગેનિક ખેતી જ છે. આ ઓર્ગેનિક ખેતી જ કરવામાં આવે છે. આ કોઈ પણ જાતના જન જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં નથી આવતો, કોઈ પણ જાતના ડીએપી યુરિયાનો યુઝ કરવા નથી આવ યુઝ કરવામાં નથી આવતો. ફક્ત ને ફક્ત ઓર્ગેનિક રીતે જ જે દવા છાંટાતી હોય છે એ છાંટી. આપણે રમેશભાઈને પૂછે કે આમાં તમે કઈ કઈ દવાનો છંટકાવ કરતા હો છો રમેશભાઈ?
અમે આમાં ગાય આધારિત ખેતી કરવી છે એવી અને દેશી દવા બનાવવું હું પોતે જાતે જ મરચાંની બનાવવું, પછી દૂધ અને ગોળ છાંટવાનું ફાલ ફૂલ લેવા માટે, અને જીવાત માટે મરચાં ને એવું એનો ચટણી બનાવીને છાંટવાની.
અચ્છા, તો કોઈ પણ જાતના ડીએપી યુરિયા કે બીજી કોઈ પણ જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં નથી આવતો?
નહીં, સ્પેશિયલ ગાય માટે ગાય આધારિત ખેતી કરવામાં આવે.
અચ્છા, તો ગૌમૂત્રમાંથી અને જે દૂધમાંથી અને ગોળમાંથી જે દવા તૈયાર કરવામાં આવે છે એ જ દવાનો છંટકાવ કરવામાં આવે છે. તો રમેશભાઈ, આ શેની દવા છે?
આ ગો ઓલા ગા મૂતર છે ને ગોળ અને ગાના પોદા
અચ્છા અચ્છા, ગાયનું છાણ, ગૌમૂત્ર અને ગોળની દવા બનાવવામાં આવી છે. અને આ દવાનો ઉપયોગ છે કઈ રીતે તમે કરો છો?
એ ડીપ દ્વારા કરવી આપણે.
એટલે એને મૂળિયામાં પાવા માટે.
હા હા, પાવા માટે.
અચ્છા, જેમ ડીએપીનો ઉપયોગ બીજા ખેડૂત કરતા હોય છે એમ ઓર્ગેનિકમાં એને પાવામાં, એના મૂળિયામાં છંટકાવ માટે થાય છે. આ કઈ દવા છે રમેશભાઈ?
આમાં બે લીટર ગોળ હોય, બે બે લીટર ગોળ છાશ હોય, ખાટી છાશ, અને પછી ગૌ કૃપા અમૃત હોય, અને બસો લીટરના બેરલમાં એને બનાવવાનું અને પછી એનો ઉપર છંટકાવ કરવાનો.
હા, આ ગૌકૃપા અમૃત એ તમે ક્યાંથી લાવો છો?
એ અમદાવાદથી બંછી ગૌશાળામાંથી
અચ્છા, બંસી ગૌશાળાની પ્રોડક્ટ છે ગૌ, એનો પણ ઓર્ગેનિકમાં ઉપયોગ થાય છે. આમાં તમે જોઈ શકો છો છાશ, બીજું શું કીધું?
ગોળ
છાશ, ગોળ અને એ જે બંસી ગીર ગૌશાળાની જે દવા આવે છે ગૌકૃપા અમૃત, એમાંથી આ દવા બનાવીને પછી એને જંતુનાશક તરીકે છંટકાવ કરવામાં આવે છે, જેનાથી જીવાત દૂર રહે અને શાકભાજીમાં જ.
અને ઝાડ આ જે મોલાત હોય એને તંદુરસ્ત તંદુરસ્ત રાખે.
અચ્છા, મોલાતની તંદુરસ્તી માટે. અચ્છા, સરસ સરસ.
આ જે એમની વાડી એક મકાન બનાવવામાં આવેલું છે એ પણ એકદમ દેશી પદ્ધતિ બનાવવામાં આવેલું છે. આ મકાનમાં કોઈ પણ પ્રકારની રેતી કે સિમેન્ટનો ઉપયોગ નથી કર્યો, ફક્ત અને ફક્ત ગોબરથી લીપીને આખું મકાન તૈયાર કરવામાં આવ્યું છે. એને પ્લાસ્ટર સિમેન્ટ કે રેતીથી નથી મારવામાં આવ્યું, ગાયના છાણથી ચૂનાથી લીપીને આખું પ્લાસ્ટર મારવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો.
દેશી બાજરો બોલો આમ.
અહીંથી એમની આખી વાડીનો લુક આવે છે, તમે જોઈ શકો છો. પહેલાં જ તે જે આપણને નજરમાં સામે દેખાય છે એ દેશી ઓર્ગેનિક બાજરી છે.
બાજરો
એની બાજુમાં આ બધા વેલા વાવેલા છે જે ઓર્ગેનિક રીતે એ લોકો ખેતી કરે છે. જેમ તમને બતાવ્યું એમ કંટોલા, ભીંડો, કાકડી, દૂધી, અનેક પ્રકારના બીજા પણ શાકભાજી લોકો વાવતા હોય છે. અને અહીંથી એની આખી વાડીનો લુક આ રીતનો આવે છે. તો આપણે જે આ ઓર્ગેનિક ખેતી એટલું બધું છે, તમારી જે વાડીમાં જે તમે અત્યારે ભીંડો છે, કંટોલા છે, દૂધિયા છે, ગલકા છે, આ બધું ઓર્ગેનિક શાકભાજીનું વાવેતર કરો છો તો એનું વેચાણ શું ભાવનગરમાં થઈ જતું હોય છે?
ભાવનગરમાં પણ થાય અને અમે અમદાવાદ પણ જાવી છીએ.
અચ્છા, અમદાવાદમાં કઈ જગ્યાએ?
અમદાવાદના નવસા ના રોડ ઉપર છે, આશ્રમ રોડ નવજીવનમાં.
અચ્છા, નવ આશ્રમ રોડ ઉપર નવજીવનમાં. તો ત્યાં તમે કોઈ પણ એક વ્યક્તિને આપીને વી આવતા હો છો કે તમે પોતે વેચતા હો છો?
ને અમે પોતે જાતે જ વેચવા જાય.
અચ્છા, તો એનો તમે ભાવ કહી શકશો કે કંટોલા છે તો એક કંટોલાના કિલોનો શું ભાવ આવતો હશે?
અમારે કંટોલા જાય કિલોના બસો અઢીસો રૂપિયા થાય,
અચ્છા, એક કિલો કંટોલાના અઢીસો રૂપિયા. ભીંડાના?
ભીંડો સો રૂપિયા કિલો જાય
અચ્છા, ભીંડો સો રૂપિયા કિલો.
ને તુરિયા એક નંગના વીસ રૂપિયા લે.
અચ્છા, તુરિયા નંગ ઉપર એક નંગના વીસ રૂપિયા. એમ જ જે ઓલી આપણે દૂધી જોઈ એ દૂધીના?
એ નંગ ઉપર જ તે વીસ રૂપિયા.
અચ્છા, દૂધી પર એક નંગના વીસ રૂપિયા. તો જેમ ઓર્ગેનિક ખેતી અત્યારે જે માણસો ઓર્ગેનિક ખેતી ઉપર વળ્યા છે, ઓર્ગેનિક ખેતી ઉપર જે માણસોનું ફોકસ હોય છે, એનું ફક્ત ને ફક્ત ઉદ્દેશ્ય એક જ હોય છે કે પ્યોર હેલ્ધી ખાવાનું મળી રહે. કેમ કે આજના આ આધુનિક યુગમાં તમે જાણી શકો છો એમ જંતુનાશક દવાઓ છે, ડીએપી યુરિયાથી તાત્કાલિક ખેતી કરવામાં આવે અને તાત્કાલિક ફાક ફાલ તૈયાર કરવામાં આવે છે. એની હિસાબે આપણા માનવ શરીરમાં બી કેટલી પ્રકારની બીમારીનો ઉદ્ભવ થતો હોય છે, જેમ કે આંતરડાનું કેન્સર, બીજા બધા કેન્સર, એ બધા રાસાયણિક દવાથી અને રાસાયણિક ખાતરથી જ થતું હોય છે. એમ ઓર્ગેનિક જે ખેતી થાય છે એનાથી જે પાક ઉત્પન્ન થાય છે એમાં તમને કોઈ પણ જાતની બીમારી તમારા શરીરમાં આવતી નથી અને એકદમ હેલ્ધી માનવામાં આવે છે. ઓર્ગેનિક વસ્તુ વાવવી બહુ અઘરી છે અને એનું જતન કરવું પણ બહુ અઘરું છે. એમાં ઘણા પ્રકારનું ધ્યાન રાખવામાં આવતું હોય છે, એટલે એ વસ્તુ એનો ભાવ થોડોક વધારે મોંઘો હોય છે. જેમ આમની વાડીએ તમે જોઈ શકો છો એમ બધા સબ્જી, બાજરો બધું ઓર્ગેનિક રીતે વાવવામાં આવે છે, શાકભાજી બધા ઓર્ગેનિક વાવવામાં આવે છે. એમ એની વાડીએ જે આ બધા વૃક્ષો તમે જોઈ શકો છો એ પણ કાંઈક ને કાંઈક ઔષધીય ગુણોવાળા વૃક્ષો હોય છે અને બધા કાંઈક ને કાંઈક રીતે ઔષધિઓમાં ઉપયોગ આવી શકે એવા જ ઝાડવા એ લોકોએ વાવેલા છે. આમાં ઝાડવાની મને તો જાજી પરખ નથી, તો આપણે રમેશભાઈને પૂછીએ કે આમાં કયા કયા ઝાડવા છે. તો રમેશભાઈ, આમાં કયા કયા ઝાડવા વાવેલા અમે?
આમાં બધા દેશી દવા બનાવવા માટેના ઝાડવા છે, દેશી જ છે બધા. અને આ અર્જુનનું ઝાડ છે, અર્જુનનું.
શેનું? અર્જુન.
આની છાલનો પાવડર કરીને પીવાય.
અચ્છા, આની છાલનો પાવડર કરીને પીવામાં આવે છે. આ દેશી સરગવા બધા.
અને આ કૃષ્ણ વડ છે,
કૃષ્ણવડ.
એના પાનને પડિયો ઓટોમેટિક, કુદરતી પડિયો ઓટોમેટિક થઈ જાય,
અચ્છા, પાન આ રીતે વળી જાય છે, એટલે આ રીતે પડીઓ વળી જતો હોય છે.
ઓટોમેટિક પડિયો જ થઈ જાય એનો.
કૃષ્ણવડ તમે જોઈ શકો છો મિત્રો.
અત્યારે ફાલ હજી આવતો છે હજી.
આ દેશી આમળાનું ઝાડ છે,
જો અહીંયા દેખાડવાનું.
હજુ એનો સિઝન નથી, હજી એની શરૂઆત છે. હજી કોઈક કોઈક આમળા દેખાય, જો તમને બતાવીએ. દેશી આમળા. આ વૃક્ષનું નામ મેં જે આપણે રમેશભાઈ છે એ કહે છે કે આ એક લોલી નામનું વૃક્ષ છે, એમાં આ રીતના ફળ આવે છે, તમે જુઓ. અને જે આ કાળા થઈ ગયેલા છે એ ફળને વાટીને માથામાં નાખવાથી વાળ એકદમ કાળા કરે છે. વાળા વાળ કાળા કરવા માટે અક્ષર આ ઝાડનો ઉપયોગ થાય છે એમ કહે છે. અને ઘણી બધી આયુર્વેદિક દવા બનાવતી કંપની પણ આનો ઉપયોગ કરે છે. જોઈ જોઈ શકો છો તમે, આ રીતના એના ફળ હોય છે. પહેલાં આવા લીલા હોય છે અને પછી આ બ્લેક થઈ જતા હોય છે.
તો આ હતી મિત્રો મારા મિત્ર રમેશભાઈ બારિયાની જે ઓર્ગેનિક વાડી છે એ વાડીની મુલાકાત, એને વાડીમાં જે કઈ કઈ પ્રકારના જે શાકભાજી જે બધા ઝાડવા છે એ તમને બતાવવાની થોડીક મહેનત કરી. આજના આધુનિક યુગમાં ઓર્ગેનિક ખેતી કરવી તો બહુ અઘરી છે, ખૂબ મુશ્કેલ છે, પણ છતાં પણ આ લોકો ઓર્ગેનિક ઉપર ઉતર્યા છે અને ઓર્ગેનિકને થોડુંક વધારે અત્યારે માન સન્માન મળતું હોય છે, એ પ્રમાણે એનો ભાવ બી મળતો હોય છે. અને ઓર્ગેનિક સબ્જી, ઓર્ગેનિક શાકભાજી ખાવામાં જેટલી મીઠાશ હોય છે એટલી ઓલી શાકભાજી એમ નથી. મારા તો મિત્ર છે, હું અવારનવાર અહીંથી કાંઈક ને કાંઈક શાકભાજી લઈ જતો હોઉં છું. ટેસ્ટમાં મિત્રો ખાસો એટલે ખાસો ડિફરન્ટ પડતો હોય છે. તો આ હતી મિત્રો મારા મિત્ર રમેશભાઈ બારિયાની જે ઓર્ગેનિક ફાર્મ છે, જે છેલ્લા આઠ વર્ષથી ઓર્ગેનિક ખેતી કરે છે, એની વિશેની થોડી ઘણી માહિતી જે આપણે એમને પૂછ્યું, એની વાડીમાં કઈ કયા શાકભાજી છે, કઈ કઈ વસ્તુ આવેલી છે, તો એ જેટલી માહિતી એકત્રિત થાય એટલી માહિતી માહિતી એકત્રિત કરીને તમારી સાથે શેર કરવાનો પ્રયત્ન કર્યો છે. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વિડીયોમાં તમારા સજેશન આપો, કોમેન્ટ કરો. ચેનલ જો હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ગૌ માતા.